Mehsana ખાતે ટ્રાન્સપોર્ટ એસોસિએશનની બેઠક મળી. ટોલટેક્સ અનેક ગણો ઉઘરાવ્યાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાંચસો કરોડમાં બનેલા ટોલ રોડ ઉપર ત્રણ હજાર કરોડથી વધુ ટોલ ઉઘરાવાયો છે. ટોલ ટેક્સથી ત્રસ્ત ટ્રાન્સપોર્ટ માલિકોએ બેઠક કરીને વિરોધ દર્શાવ્યો. રોડની કિંમત રસ્તા રોડની કિંમત કરતા અનેક ગણો ટોલ ટેક્સ ઉઘરાવ્યા છતાં ટોલ વસૂલાતો હોવાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. એકવીસમીએ ટોલ રોડના બદલે વૈકલ્પિક રસ્તો ઉપયોગ કરીને વિરોધ નોંધાવાશે.
એટલે આજે ત્રેવીસ વર્ષ થઈ ગયા, આ બંને રોડની પાંચસો કરોડમાં બે રોડ બનેલા હતા, આશરે પાંચસો કરોડ રૂપિયામાં, અને અત્યાર સુધીમાં ત્રણ હજાર કરોડ એની ઉપર એ લોકો ઉઘરાવી ચૂક્યા છે અને છતાં પણ હજી ટોલ ચાલુ છે. અને અમને એ વાતની જાણકારી મળી કે અહીંયાની ટોલ ચલાવનારી કંપની છે, આ બંને ટોલ રોડ માટે એક જ કંપની છે, અને એ કંપનીએ સરકારને એવી રજૂઆત કરી કે અમારે હજી ઓગણીસો કરોડ રૂપિયા ઉઘરાવવાના બાકી હોવાથી આ ટોલ ઉપર અમારે બે હજાર ત્રીસ સુધીની જે મુદત છે તો એને દસ વર્ષ વધારીને બે હજાર ચાલીસ સુધીની કરી આપો. તો આપ જાણો છો તેમ ટોલ નેટવર્ક આખા ભારત દેશની અંદર છે. જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થવું જોઈએ એના માટે રોડ બનવા જોઈએ. નેશનલ હાઈવે ઓથોરિટી બી આની અંદર ખૂબ કાર્યક્ષમ છે અને એ લોકો ખૂબ બધા રોડ બનાવી રહ્યા છે, પણ જેના પૈસા જે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉપયોગ કરે છે તે આપે છે.
અમદાવાદ.